મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હમણાં થોડા દિવસથી ટીવી ન્યૂઝ તથા સોશિયલ મીડિયાના માધ્યમથી વાવાઝોડા વિશે અફવાઓનો મારો ચાલી રહ્યો છે અને Gujarat ના ખેડૂતોને ડરાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે લોકો સામે બંગાળની ખાડીમાં બનનારી સિસ્ટમ વિશે સત્ય હકીકત રજૂ કરશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, કેરળ નજીકનું સર્ક્યુલેશન અરબી સમુદ્રમાં આવી ધીમે ધીમે નબળું પડી વિખરાઈ રહ્યું છે, પરંતુ તમિલનાડુ નજીકનું સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી ધીમે ધીમે મજબૂત બની રહ્યું છે, જે આજે લો પ્રેશર સુધી મજબૂત બની જાય તેવી પૂરી શક્યતા છે. ત્યારબાદ તે ક્રમશ ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધીને ચોવીસ તારીખ આસપાસ ડિપ્રેશન લેવલ સુધી મજબૂત બની ઉત્તર પૂર્વ બંગાળની ખાડીમાં પહોંચી જશે. પછીના ચોવીસ કલાકમાં સિસ્ટમ ડિપ્રેશન સુધી મજબૂત બની જાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે અને પછી આ સિસ્ટમ વધુ મજબૂત બની વાવાઝોડાની કેટેગરીમાં ફેરવાશે કે નહીં તે બાબતે હજુ મોડલોમાં ભેદભાવ જોવા મળ્યો છે. જો આ સિસ્ટમ વધુ મજબૂત બની વાવાઝોડા કેટેગરી સુધી મજબૂત બની જશે તો પણ આ ભયંકર પ્રકારનું વાવાઝોડું બનશે નહીં, પરંતુ મધ્ય પ્રકારનું વાવાઝોડું બની શકે છે. અને જો આ સિસ્ટમ વાવાઝોડા સુધી મજબૂત બની જશે તો આ વાવાઝોડાનું નામ રેમલ આપવામાં આવશે. છવ્વીસ તારીખે આ સિસ્ટમના ટ્રેકમાં થોડો ફેરફાર થઈ મોટાભાગે ઉત્તર દિશા તરફ આગળ વધી અને છવ્વીસ તારીખ આસપાસ બાંગ્લાદેશ આસપાસ ટકરાય તેવી શક્યતા રહેલી છે. સિસ્ટમ ચાલતા ચાલતા તેના રૂટમાં સામાન્ય ફેરફાર જોવા મળ્યો છે. એટલે જો આ સિસ્ટમ ચોવીસ તારીખ બાદ ઉત્તર પશ્ચિમ દિશામાં થોડો ઝુકાવ લેશે તો પશ્ચિમ બંગાળમાં ત્રાટકવાની શક્યતા વધશે અને જો ઉત્તર પૂર્વ દિશા તરફ વધુ ઝુકાવ લેશે તો મ્યાનમારમાં ત્રાટકવાની શક્યતા વધશે. પરંતુ હાલની સંભાવના પ્રમાણે રૂટ પર ગતિ કરશે તો સીધી રીતે આ સિસ્ટમ બાંગ્લાદેશ આસપાસ સંભાવના સૌથી વધુ રહેશે. હજુ આ સિસ્ટમ વાવાઝોડાની કેટેગરી સુધી પહોંચશે કે નહીં તે પણ ફાઇનલ થયું નથી. અમુક ન્યૂઝ ચેનલ અને સોશિયલ મીડિયામાં જે Gujarat પર વાવાઝોડું ત્રાટકવાની તથ્યહીન અફવા ફેલાવવામાં આવી રહી છે તે પાયાહીન વિહોણી છે. કોઈ પણ પ્રકારની અફવામાં ધ્યાન દેવું નહીં. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે Gujaratમાં આવવાની કોઈ પણ પ્રકારની શક્યતા નથી. આ ચાલુ મહિના દરમિયાન કોઈ દરિયામાં વાવાઝોડું Gujarat પર ત્રાટકવાનું નથી, એટલે કોઈ અફવામાં ધ્યાન આપવું નહીં અને ગભરાવું નહીં. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.